Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ નવી રીતે ઢોસા બનાવીશું, જલ્દી બની જાય તેવા. તો અહીંયા અડધી વાડકી જેટલી આપણે ઝીણી સૂજી લઈશું, એટલે કે ઝીણો રવો. પછી અહીંયા એક બ્રેડ લેવાની છે, બ્રેડને પણ ઝીણા ટુકડા કરી લેવાના છે. તો તમે આ રીતે ઢોસા નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં 6થી 7 ચમચી જેટલું આપણે દહીં લઈશું. પહેલાં 2-3 ચમચી દહીં નાખીને તેને મિક્સ કરી લેવાનું, પછી જ બીજું દહીં નાખવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો તેને બીજું દહીં નાખીને પાછું તેને મિક્સ કરીશું. એકદમ બહુ ઢીલું પણ નહીં, બહુ કાઠું પણ નહીં, એ રીતનું આપણે તે કરવાનું છે, બેટર બનાવવાનું છે એનું. આપણે સૂજી અને બ્રેડને પલળવા દેવાની છે. તે પલળે ત્યાં સુધી આપણે આ બાજુ અડધી વાટકી જેટલા પૌવા લઈશું. પૌવાને સરસ મજાના ધોઈ લેવાના છે. આ રીતે તેને પલળવા દેવાના છે. પછી આ રીતે કાણાવાળી ચાળણીમાં તેને નાખી દેવાના છે અને પૌવાનું પાણી નિતારી લેવાનું છે. એકદમ પાણી નીતરી જાય એટલે આપણે જે આપણે મિક્સર બનાવેલું હતું તેની અંદર મિક્સ કરવાનું છે પૌવાને, સૂજીને, બ્રેડને. પછી આપણે એક મિક્સરના બાઉલમાં તેની પેસ્ટ બનાવી લેવાની છે, એટલે કે બેટર બનાવી લેવાનું છે. 2 ચમચી જેટલું પહેલાં પાણી નાખવાનું છે, પછી તેને પીસી લેવાનું છે. તો અહીંયા સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હજુ આપણે થોડું અડધી વાડકી જેટલું બીજું પાણી નાખીને પાછું મિક્સ કરી લઈશું. ફરીથી મિક્સર ફેરવી લેવાનું છે. પછી તેને આપણે બાઉલમાં બેટરને કાઢી લેવાનું છે. આ રીતનું પતલું હોવું જોઈએ, બહુ જાડું પણ નહીં, બહુ પતલું નહીં, જેવું ઢોસાનું ખીરું હોય તેવું જ રાખવાનું છે. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું અને મિક્સ કરી લેવાનું છે બરાબર. એક નોનસ્ટિક પેન લઈશું, તેને ગરમ કરી લેવાનું છે અને પછી તેના પર પાણી નાખીને ઢોસાની તવી ચોખ્ખી કરી લેવાની છે. પછી આ રીતે બેટર ફેલાવી દેવાનું છે એક ચમચો લઈને. તમે જોઈ શકો સરસ મજાનો આપણો ઢોસો તૈયાર છે. તો આપણે તેની ઉપર તેલ નાખી દઈશું. આપણે બટર હોય તો બટર પણ તમે નાખી શકો છો. પછી થોડીક વાર રહીને તેને પલટાવી દેવાનું છે. આ રીતે આપણે એકદમ ક્રિસ્પી ઢોસા નહીં થાય, પણ થોડા ઢોસા જેવું લાગશે, ટેસ્ટી ખૂબ જ લાગે છે. તમારે ક્રિસ્પી કરવા હોય તો એકદમ ધીમા તાપે તેને થવા દેવાના છે, સમય થોડો લાગશે તેમાં. તો તમે જોઈ શકો છો અહીંયા મેં થોડો ક્રિસ્પી બનાવ્યો છે એકદમ ધીમા તાપે. તો આપણા બધા ઢોસા તૈયાર થઈ ગયા છે. સર્વિંગ પ્લેટમાં લીલી ચટણી અને કોપરાની ચટણી સાથે મેં તેને સર્વ કર્યું છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખરેખર ખૂબ જ સરસ લાગે છે. નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા આવે છે.